અંકલેશ્વરમાં દારૂની હેરાફેરીનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. ઓનલાઈન ગેમના રવાડે ચડી ગયેલો સગીર પૈસા કમાવા માટે બુટલેગરોના રવાડે ચડી ગયો હતો. બુટલેગરો તેને એક ફેરાના 2000 રૂપિયા આપતા, પણ આ યુવાન પોલીસના હાથે ઝડપાઈ જતા બુટલેગરોના કાવતરાનો પર્દાફાશ થયો હતો. આખરે પોલીસે આ કેસમાં બંને બુટલેગરોને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. વર્તમાન સમયમાં મોબાઈલ ફોનનું લોકોને વળગણ લાગી ગયું છે, ત્યારે યુવાનો ઓનલાઈન ગેમના રવાડે ચડી ગયા છે. અંકલેશ્વરનો એક સગીરને ઓનલાઈન ગેમમાં 30,000થી વધુ દેવું થઈ જતા તેણે પૈસા કમાવાનો શોર્ટકટ શોધવા લાગ્યો હતો. દરમિયાન તે બુટલેગરોના સંપર્કમાં આવ્યો હતો અને બુટલેગરોએ તેને દારૂની એક ફેરાના 2000 રૂપિયા આપવાનું નક્કી કર્યું હતું. અંકલેશ્વર રેલવે સ્ટેશન અને નેશનલ હાઈવે પર આવેલી રાજપીપળા ચોકડી પર ટ્રેન અને વાહનોમાં આવતા બિનવારસી દારૂને ઉતારી બુટલેગર સુધી પહોંચાડવા કામ તે કરી રહ્યો હતો. દરમિયાન 2 દિવસ પહેલા તે પોલીસના હાથે ઝડપાઈ ગયો હતો. પોલીસના હાથે ઝડપાયા બાદ તેણે પોલીસ સમક્ષ કરગરીને તેની પરીક્ષા હોવાથી છોડી દેવા વિનંતી કરી હતી. યુવાનનું કરિયર ન બગડે તે માટે પોલીસે કોર્ટમાં રજૂ કરી તેના જામીન કરાવી આપ્યા હતા. તેની પૂછપરછમાં બુટલેગર ઇમરાન ઉર્ફે મરઘી અને ચંદ્રેશ ઉર્ફે ચંદાનું નામ ખુલતા પોલીસે તેમને ઝડપી પાડ્યા હતા.